રામલલ્લાના દર્શન બિલકુલ ખૂબ રહ્યા થી બધા ઋષિકેશભાઈ પ્રવક્તા મંત્રી આપ ક્યારે એવું વિચાર્યું હતું કે આ પ્રકારે રાજ્ય સરકારની પૂરી કેબિનેટ સાથે આપ રામલલ્લાના દર્શન માટે જશો રામલલ્લાના મંદિરની અંદર જશો પહેલાં તો રામલલ્લાના દર્શન માટે આદરણીય મુખ્યમંત્રી સાહેબને વિનંતી કરી હતી પરંતુ વિધાનસભાનું સત્ર ચાલતું હતું એટલે સ્વાભાવિક છે એમાં શક્યતા નહોતી પરંતુ જેવું વિધાનસભાનું સત્ર પૂરું થતાં આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે બધા મંત્રીઓની માગણીને સ્વીકારી અને મનમાં હતું કે ફેબ્રુઆરી માસમાં જ્યારથી આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબે રામલલ્લાની મૂર્તિ સ્થાપિત કરી પ્રાણ પ્રતિષ્ઠા કરી ત્યારથી જ જીવ ત્યાં જવા માટે દર્શન જવા માટે ખૂબ ઉતાવળો હતો પરંતુ આજે શક્ય તરત જ આજે બીજી તારીખે અમે સૌ આદરણીય મુખ્યમંત્રીની અધ્યક્ષતામાં રામ મંદિરના દર્શન કરવા જઈ રહ્યા છે ને સમગ્ર ભારત દેશના તમામ લોકો માટે કે જેઓ સનાતન અને હિન્દુ ધર્મમાં આસ્થા ધરાવે છે એમના માટે પાંચસો વર્ષ પછીનો સમય આવે કે રામ લલ્લા જ્યાં આગળ જેમનો જન્મ હતો એ જન્મ અને એ મંદિર ત્યાં અમને ફરીથી દર્શન કરવા મળશે ખૂબ આનંદ સાથે સમગ્ર મંત્રીમંડળ મંત્રીમંડળ દંડકશ્રીઓ સહિત આજે રામલલ્લાના દર્શન કરવા જઈ રહ્યા છે કરુભાઈ બજેટ હમણાં પસાર થયું રામલલ્લાને શું પ્રાર્થના શું ગુજરાતની જનતા વચ્ચે આપ માંગવાના છો જે રીતે સમગ્ર ટીમ ગુજરાત જઈ રહી છે ટીમ ગુજરાતનો દરેક સભ્ય જે રીતે ઉત્સાહિત છે ગુજરાતના વિકાસમાં આ ટીમ સર્વોત્તમ ફાળો આપે એવી ભગવાનને પ્રાર્થના કરી છે વિધાનસભા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી પણ છે શંકરભાઈ રામલલ્લા વિધાનસભાની અંદર જ્યારે સત્ર શરૂ થતું ત્યારે જય શ્રી રામના નારાઓ રામ મંદિરની અંદર ભગવાન રામલલ્લાના પ્રતિષ્ઠા પછી લાગવા લાગ્યા કેવી લાગણી અનુભવી રહ્યા છો આ બધા રામ તો ભારતીયોના જન્મનના હૃદયની અંદર છે અને જ્યારે નિજ મંદિરની અંદર પ્રભુ રામ બિરાજ્યા અને જે દિવસે દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબ ત્યાં હાજર રહી અને પ્રભુ રામના મંદિરનું પ્રાણ પ્રતિષ્ઠા કરી તે દિવસથી મનમાં ભાવ હતો કે એક વખત અયોધ્યાજીને દર્શન કરીએ અને સારું કર્યું કે બધાને સંયુક્ત રીતે જવા મળી રહ્યું છે માન્ય મુખ્યમંત્રીશ્રીએ વિચાર્યું કે હું એકલો નહીં જાઉં પણ બધા સાથે દર્શન કરવા માટે જઈએ અને આ એક અદ્ભુત છે દરેક ગુજરાતીઓ માટે મને મુખ્યમંત્રીશ્રીના આગેવાનીમાં પ્રાર્થના પણ કરશું તમામ ગુજરાતીઓ વતી પણ પ્રભુ રામને પ્રાર્થના કરીશું અયોધ્યા તો ઉત્તર પ્રદેશની અંદર આપની બનાસ પણ પહોંચી ચૂકી છે હમણાં જ પીએમ સાહેબ પણ પહોંચ્યા અને ત્યાં યુનિટ પણ સ્થાપ્યું છે ખાસ અયોધ્યા ગુજરાતના સંબંધો પણ હવે આ રામલલ્લા અને બનાસ ડેરીના માધ્યમથી આગળ વધશે હા ઉત્તર પ્રદેશની અંદર લખનઉ કાનપુર વારાણસી સહિત બધી જગ્યાએ દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબે પ્રજા કલ્યાણનો યજ્ઞ જે ગુજરાતમાં ચાલુ કર્યો હતો એ સમગ્ર દેશમાં કર્યો છે અને એના સહયોગી બનવાનો એક ગૌરવ પણ છે બાબુ જય શ્રી રામ જય શ્રી રામ એવી લાગણી આજે રામ લલ્લાના દર્શન થશે જય જય શ્રી રામ જે પ્રમાણે આદરણીય અમારા મુખ્યમંત્રી શ્રીએ મુખ્યમંત્રીશ્રીએ શ્રીએ જે વાત કરી એ જ રીતે ગુજરાતના છ કરોડ લોકો વતી ભગવાન શ્રી રામને આખું કેબિનેટ જ્યારે જતું હોય ત્યારે સ્વાભાવિક દ્રષ્ટિએ પ્રાર્થના કરીને જે ગુજરાત આજે છે એનાથી સારો વિકાસ થાય એ પ્રકારની ભાવના મેં તો આગળ વ્યક્ત થશે અને ભગવાન શ્રી રામ બિરાજા છે તો રામ રાજ્ય ગુજરાતથી જ સરસ શરૂઆત થશે એવું પ્રત્યક્ષથી જોઈ રહ્યા છે અન્ય મંત્રીઓ પણ છે તેમની સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરીશું જગદીશભાઈ રામલલ્લાના દર્શન આજે થઈ રહ્યા છે કરોડો હિન્દુવાસીઓ હિન્દુવાસીઓને કરોડો સનાતનીઓનું એક સ્વપ્ન હતું કે અયોધ્યાની અંદર રામ ભગવાન મંદિરની અંદર બી રહ્યા છે આ સ્વપ્ન સાકાર થયું હજારો વર્ષોથી આપણું આસ્થાનું કેન્દ્ર રહેલું અને સાડા પાંચસો વર્ષની સમગ્ર ભારતના હિન્દુવાસીઓનું પણ સમગ્ર વિશ્વમાં વસતા હિન્દુવાસીઓનું એક જે લડત હતી એ લડતનો કોર્ટે સરસ સુખદ ચુકાદો આપ્યા બાદ દેશના યસવી વડાપ્રધાન માન્ય મોદીજીએ એનું શિલાયન્સ કર્યું હતું અને ત્યારબાદ બાવીસ જાન્યુઆરીએ બે હજાર ચોવીસના રોજ જે ભગવાન રામનું મંદિર જો લોકાર્પણ થયું એ આખા વિશ્વએ નિહાળ્યું અને હજારો હિન્દુઓનું આસ્થાનું કેન્દ્ર એ સમગ્ર વિશ્વ માટે જ્યારે ખુલ્લું મૂકવામાં આવ્યું છે ત્યારે જે માન્ય મુખ્યમંત્રી સાથે આખી એમની કેબિનેટ ટીમ અમે બધા જ લોકો દર્શન કરવા જઈ રહ્યા છીએ અને ખૂબ આનંદ છે આવાજુભાઈ સ્વપ્ન વિચાર્યું હતું કે આ પ્રકારે પૂરી કેબિનેટ સાથે રામલલાના દર્શન થશે જી આવું વિચાર્યું નહોતું પણ એ વિચારવાની ઘડી અને આ ત્રેતા યુગથી વાત આજે કલયુગની અંદર પાંચસો વરસ પછી રામલલાના મંદિરનો યોધ્યાની અંદર નિર્માણ થાય એ આપણા દેશના વડાપ્રધાન શ્રીમાન નરેન્દ્રભાઈ મોદીના વર્ષથી ખુલ્લું મુકાય એ ઘડી ને પળ આવવાનો સમય નતો ખરેખર સાક્ષાત એ સમય આજે આવી રહ્યો છે અને એ સમયે અમને આખી કેબિનેટ અમારા મુખ્યમંત્રી શ્રીના નેતૃત્વમાં આજે અયોધ્યા જવાનો અવસર મળ્યો છે અમે પણ અમારી જાતને ધન્યતા અનુભવીએ છીએ કે આ દર્શન અમને સાક્ષાત કરવાનો અવસર મળી ગયો છે પ્રફુલભાઈ આપના જીવન આપના જીવનની અંદર રામનું અને રામાયણનું શું મહત્વ પૂરી સૃષ્ટિ માટે રામ એક આદર્શ છે રામાયણ એક આદર્શ છે મને આજ ખૂબ ઉમંગ છે મારા રામ ના જન્મભૂમિ હું જઈ રહ્યો છું આ જન્મભૂમિ ને દર્શન કરી હું ધન્યતા અનુભવી રહ્યો છું અન્ય મંત્રી પણ છે કુબેરભાઈ પણ છે કુબેરભાઈ શિક્ષણની અંદર પણ આપ રામને સમન્વિત કરતા હો છો અને ખાસ શિક્ષણ મંત્રી છો રામ ભગવાન પણ ભણવા માટે ગયા હતા અને ખાસ કરી રાજ્યના શિક્ષણ ક્ષેત્રે પ્રગતિ થાય તે માટે રામલલાને કેવી પ્રાર્થના કર સૌને મારા નમસ્કાર ને જય શ્રી રામ આજે મને બહુ આનંદની બાબત છે કે આપણા સન્માને દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના કરકમલોથી રામલલાની પ્રાંત મહોત્સવ થયો છે અને આજે અમે એને દર્શન કરવા માટે જઈએ છીએ રામલાલાને પણ અમે પ્રાર્થના કરીએ છીએ કે આપણું ગુજરાતનું શિક્ષણ છે સારું છે ઉત્તમ છે પણ સર્વોત્તમ થાય અને વિશેષમાં અમે તો રામલાના અમારા તો આરાધ્યદેવ સાધી હોય સમાજ માટે અમે તો ઉડતે રામ બેસતેરામ લગનમાં રામ વરણમારામ ભજનમાં રામ આતેરામ જતેરામ રામ રામ કરીએ છીએ તો એવા રામ આરાધ્યદેવની દર્શન કરવા માટે હું જઈ રહ્યો છું અને અમારા સબરી માતા જે હતા ગ્રામદેવતા માતા એ અમારા એને રામે એમને દર્શન આપ્યા હતા આજે રામનાથ સ્વદે દર્શન કરવા અમારો અમે પણ જઈએ છીએ અમારો પણ સદભાગ્ય સૌભાગ્ય છે અને શિક્ષણમાં પણ ઉન્નતિ થાય એવી પણ ભગવાનને પ્રાર્થના કરીશ